આજે સુપર પાવર કિસાન માર્ટ ગાંધીનગરની કંપનીના હાઇબ્રિડ દિવેલા સુપર પાવરના ફિલ્ડ વિઝિટ માટે અમે આવેલા છીએ. દાદા, તમારું નામ અને ગામનું નામ બોલો.
મારું નામ પટેલ જોઈતારામ દેવચંદાસ, ગામ વિસોડ, તાલુકો ઊંઝા.
હા, કઈ વેરાયટી વાવેલી છે આપને?
મારું Super power.
સુપર પાવર. બરાબર. હવે તમને આ સુપર પાવર જાત છે કેવી લાગે છે?
બહુ સરસ લાગે, ટોપ. એનું ફૂટ જબરજસ્ત છે.
સુપર પાવર નામ પ્રમાણે છે એ પ્રમાણે જ થાય છે?
એ પ્રમાણે છે સાહેબ, સુપર પાવરની ફૂટ.
ડાળીઓ કેટલી પડે છે આની?
41.
40-41 ડાળીઓ. હમણાં અમે કેલ્ક્યુલેશન કરેલું છે.
હા હા
ડાળીઓની સંખ્યા આ છોડ બતાવો તમે. આ છોડ જો, આ બાજુ આ બધા સરખા જ છે.
સરખા જ છે.
બરાબર.
ટોટલી સરખા છે.
હા, 35થી 40ની આજુબાજુ ડાળીઓ પડે છે.
ડાળી પડે છે.
હાલ એમાં મોટી મોટી ડાળીઓ અમે 11થી 15 જેવી ગણી છે. બાકી નાની નાની ડાળીઓની સંખ્યા 30ની આજુબાજુ છે. બરાબર. ઊંધો. બરાબર. તો દાદા, આપણે બોબડાની સંખ્યા તમારી સામે કાઉન્ટ કરી, બરાબર? તો પેલી માળમાં 150ની આજુબાજુ આવે છે, પછી 3-4 માળોમાં 70-80ની આજુબાજુ બોબડા આવે છે અને પાછળની માળોમાં 40ની આજુબાજુ બોબડા આવે છે. બરાબર. માળ દેખાવમાં જેવી છે એવી, પણ ટોટલ સંખ્યાને તમે કાઉન્ટ કરો તો આપણે ઉતારો તમારે એક વીઘામાં કેટલો આવે છે?
60થી, એટલે આ વાનો 60થી 70 મણ ઉપર આવશે, પણ નીચો નહીં આવે.
હા.
એ પ્રમાણે આપણે જે ગણતરી ગણી એ પ્રમાણે 60-70 ઉપર હેડશે.
બરાબર છે. સરસ, ધન્યવાદ માહિતી આપવા બદલ.
ના ના, બરોબર છે.